રાણપુર તાલુકામાં છેલ્લા કેટલાક સમયથી યુરિયા ખાતર મળતું નથી તેવા કોંગ્રેસના પ્રમુખે કર્યા આક્ષેપો ખેડૂતોને યુરિયા ખાતર માટે દરરોજ ધક્કા ખાવાનો વારો આવ્યો છે યુરિયા ખાતર નહીં મળતા ખેડૂતોની મુશ્કેલી કોંગ્રેસ કિસાન સેલ દ્વારા ખેડૂતોને તાત્કાલિક ખાતર આપવાની માંગને લઈ મામલતદારને આવેદન પત્ર આપ્યું છે જો ખેડૂતોને તાત્કાલિક ખાતરની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો કોંગ્રેસ કિસાન સેલના પ્રમુખે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે મારું નામ પ્રતાપસિંહ કનુભા ડોડિયા બોટાદ જિલ્લા કિસાન કોંગ્રેસ આવેદનપત્ર સાહેબ એટલા માટે આપવામાં આવ્યું છે કે ખેડૂતો એક મહિનેથી સતત રાણપુરના ધક્કા ખાય છે યુરિયા ખાતર અને અહીંયા ખાતર મળતું નથી આજ આવે કાલ આવે અહીંથી આવે કંઈ એ કંઈ પણ વાહન અઢાર ગામડામાં તો એ કંઈ બસ નથી માણસો ગમે પ્રાઇવેટમાં ટેમ્પોમાં ટેમ્પોમાં આવે અને આવી એક નથી આવ્યું આવે નથી આવ્યું ધક્કા કહી અને થાક્યા છે અને આ ખેડૂતને થકવાડવાનો હમનો ધંધો હશે કારણ કે બે બે ધરી બે બે ધારી નીતિ સરકારની એ છે કે અહીંયાથી વેપારીને પણ હેરાન થાય પણ વેપારી મીડિયા આગળ બોલવા તૈયાર નથી કારણ કે આપણે એને પૂછ્યું હતું કે ભાઈ અમારા ઉપરનું પ્રેશર આવે છે કે ભાઈ તમે લઈ લો અને પછી અહીંયાથી પાછા બીજો એવો ફોન આવે કે હવે તમે ખેડૂતને દેતા નથી તું કે અમારે કરવાનું શું આધાર કાર્ડ તો આધાર કાર્ડમાં ધારો કે હું પ્રતાપજી તો હું પચાસ થેલા લઈ જાઓ દસ લઈ જાઉં તો મેં ક્યાં વાપર્યા ક્યાં છું એ બધું વેપારી પણ લાવવાનું કે ભાઈ તમે આ નક્કી કરો એમને કેટલા ભેગા જમીન છે હાથ બાર આઠળ લાવો ઉનાળામાં લઈ જતા શું કર્યું આવું બધું એની છે એના કારણે આ ખાતર મળતું નથી હિંમતભાઈ કટારિયા પ્રમુખ બોટાદ જિલ્લા કોંગ્રેસ આજે અમારી ખેડૂત કોંગ્રેસ દ્વારા ખેડૂતોની સમસ્યાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું ખાસ કરીને હાલ આ સિઝનની અંદર ખેડૂતોને યુરિયા વગેરે ખાતરોની ખૂબ જ જરૂરિયાત હોય એવા સંજોગોની અંદર એક એક બબે મહિના સુધી ખેડૂતો ટલ્લા મારે ચાર કોઈ ટળવળિયા કરે પણ ક્યાંય પણ યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં મળતું નથી પૂરતા પ્રમાણમાં પણ છેલ્લા એક મહિનાથી ખાતર પણ નથી મળતું અને જ્યારે જ્યારે ખાતર આપવામાં આવે છે ત્યારે વાલા દવલાનું નીતિ અપનાવવામાં આવે છે ઉપરાંત સાથે બાપારે બેટો આપવામાં આવે છે કે એક નેનો કરીને બોટલ આપે છે જે સરકારની નીતિ એવી છે કે આ સબસિડી છે એમાં બાયપાસ કાઢી લેવી એવા વિચાર સાથે કમ્પલસરી જેમ નેનોનું રિઝલ્ટ કશું પણ નથી અને કમ્પલસરી ફરજ પાડવામાં આવે છે કે તમારે નેનો વાપરવી પડશે જ્યારે સરકાર વિધાનસભાની અંદર એના પ્રતિનિધિઓ દ્વારા કહેવામાં આવે છે કે તમારે નેનો ન લેવી તમારે ડીલર પાસે ફક્ત ને ફક્ત ખાતરની જ માગણી કરવી તો અહીંયા ડીલરો ખાતર લેવા જાય છે ત્યારે કમ્પલસરી નેનો લે એને જ ખાતર આપે છે એટલે આવી સરકારની પણ બેધારી નીતિ છે ખેડૂત અત્યારે દિવસે ને દિવસે ભાંગતો જાય છે ત્યારે અમારી એક એવી હાલની પરિસ્થિતિની અંદર અમે એક એવી રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે તમે રેગ્યુલર ખેડૂતોને જરૂરિયાત પ્રમાણે ખેડૂતોને જે આપણે ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોને ઊંચો લાવવો હોય જરૂરિયાત મુજબ એને જરૂરિયાત મુજબનું ખાતર ગુણવત્તાવાળું મળવું જોઈએ